હાલો.
હાલો, આજે કેટલા યાર ફોન કર્યા તમને આજ?
હા બોલો બોલો વિજયભાઈ. એમાં એવું હતું, હું આજે એક પ્રસંગમાં હતો એટલે પછી ના આગળ દેકારો ને બેકારો બધા બેઠા હોય એટલે પછી ફોન ઉપાડ્યા જ નથી કોઈના.
હા હા, બરોબર.
બોલો બોલો ભાઈ, કેમ છે, મજામાં?
મજા મજા મો ભાઈ.
હા હા, બસ જો હજી આવ્યો છો ઘરે, હજી પૂજ્યો હમણાં થોડીક વાર લાગી.
હા, લગ્નમાં હતા?
હા, લગ્નમાં હતા.
કેમ તબિયત પાણી સારા?
અરે આનંદ આનંદ, બોલો બોલો, શું હાલે?
હા બસ શાંતિ. એક ઓલો ઓડિયો આવ્યો હતો તમારો, તે જોતો મનસુખભાઈ નો તમારો નો ભાઈ કરણે મેલો.
હા, ઈ મેં સાંભળ્યો એલા ભાઈ.
હા, એમાં એ એમ કે છે કે એ મનસુખભાઈ નું હેઠું ખાય છે અને એમ બોલે છે ભાઈ.
હવે ઈ લોકલ છે એલા ભાઈ, એટલે કોણ ઈ મેં સાંભળ્યો, ઈ એમ બોલે છે કે મનસુખભાઈ નું જે ખાધેલું જે હેઠું હોય ને ઈ આ જિજ્ઞેસ ઈ ખાય, સમજાય?
હા હા,
એટલે ટૂંકમાં ઈ વિડીયો સડાવે એમ એમ કહી, સમજાય?
હમ,
હા, તે અમે તો વિડીયો સડાવી જ છીએ, પણ ઈ અત્યારે જે એને વિડીયો સડાવ્યો અને જે ફોટો મૂક્યો ઈ કોનો છે?
ઈ મનસુખભાઈ નો જ છે ને.
તો આમાં શું થયું? તો એને હેઠે એ મનસુખભાઈ નું હેઠું જ ખાધું કે બીજું કોઈનું ખાધું?
હમ,
મનસુખભાઈ નો ફોટો મૂક્યો, મનસુખભાઈ નું recoding મૂક્યું, તો ઈ મને કહે છે કે મનસુખભાઈ જે ખાધેલું હોય અને પછી વધે અઠવાડો ઈ આ જિજ્ઞેસ ખાય, બરોબર? તો અત્યારે જે આ મનસુખભાઈ વિડીયો જે ઓલા વાત કરે છે ભાઈ વકીલારે, બરોબર?
હા હા,
તો ઈ એને સડાવ્યો અને મનસુખભાઈ નો ફોટો મૂક્યો, તો ઈ શું થયું?
ઈ જ થયું કેવાય ને.
હા, એટલે એને કાંઈ એલા ભાઈ બોલવાની ભાન નથી, ગોંગા ઈ ગાય, બીજું કાંઈ નથી. મનસુખભાઈ નથી કહેતા.
હા
હા હા, એવું બધું હોય છે. હવે આમાં ઈ તો લોકલ કહેવાય, હવે એમાં બહુ આપડે કાંઈ ઓલું કાંઈ પડવાનું ન હોય. મારે ઘણા એના એનો લગભગ ફોન તો આમાં આવી ગયેલો હતો, પણ હું તમને વાત તો કરું છું, પ્રસંગમાં હતો એટલે કોઈનો ફોન ઉપડ્યો જ નથી.
હા,
શું છે એવું હતું.
ઉપાડ્યો જ નથી. મેં તો સાંભળ્યો હતો, પછી હું કહું જિગ્નેશભાઈ નો જ અવાજ છે. હું કહું જિગ્નેશભાઈ ને કેતા લાગે. હું કહું ઈ ભાઈ બે વાતો કરે એમ ઈ એમ કે આ રીતે.
હા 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 હા
હા, એ પાછી કે બધા કેટલાય દેવી પૂજક ભેગા કરીને કે આંદોલન કરીએ એમ કે કે
હા, ઈ એટલે ભાઈ આ જે દેવી પૂજક સમાજ હોય એને કોઈને કાંઈ ન હોય, પણ આ બધાને ઉશ્કેરે, સમજ્યા?
એટલે આ જોડવાનું કરે, સમાજ જોડવાનું કરે કે તોડવાનું કરે?
મારી દેવી મારી દેવી મારી શક્તિ, તોડવાનું થયું ને જોડવાનું શું કર્યું? એને શું સમાજ જોડ્યો?
હા, હું એમ કહું આ. હા,
આ તોડવાની જ વાત થઈ ને, મારી શક્તિ મારી દેવી શક્તિ મારી દેવી શક્તિ કરેલ. એટલે ભાઈ હજારો મંદિરના ડિમોલેશન કરી નાખ્યા જેસીબી મારી મારીને, ત્યાં રોકાવો ને.
હમ,
હે, હવે અમારે એમ નહીં, આજે તમને વાત કરવા નદીના કાંઠે અમુક જે ઝોપડા બાંધીને બેઠા હોય, ડંગા બાંધીને બેઠા હોય, મકાન બાંધીને બેઠા હોય, દેવી પૂજકના કેટલાને જેસીબી મારી દીધા, ત્યાં રોકાવો ને, એમાં લડત આપો ને.
ન્યા હું રોકા એમ કે.
એટલે ભાઈ નકર એને કીધું આય મારા ગામમાં, ઈ એમ બોલ્યો હતો ને કે આ હું સમાજ સેવા કરતા હોય, ખાલી યુટ્યુબ પર છે ને અઠવાડો ખાઈશ મનસુખભાઈ નો વધેલો.
હા,
તો આવી કીધું મારા ગામમાં આવ્યું દેવી પૂજક ને તને બતાવું કીધું. હો હો વારના પ્લોટમાં મેં અમે માથે ઉભા રહીને એને પ્લોટ દેવરાવ્યા અને મકાન બનાવરાવ્યા, અને લાઈટ નથી તો લાઈટ દેવરાવી, બરોબર? આવ કીધું અમારા ગામમાં હું તને બતાવું કીધું, કરણ સાથળીએ શું કરતો
તો આ ભાઈ હું સમાજ સેવા કરે એમ નહીં, આ સમાજ સેવા કરે છે?
કાંઈ સમાજ સેવા કરતો નથી. હું સમાજ સેવા કરે? એને કીધું સમાજ સેવા હાલ કીધું હું તને બતાવું, તમારા દેવી પૂજકના જ અમે કામ કરેલા છે કીધું.
સમાજ સેવા કરતા હોય તો સમજી લે મારી હારે એક વાત થઈ હતી.
એની એની દેવી ઈ મારી મારી વાત સાંભળો, એને દેવી પૂજક અમારા ગામમાં હતા ને, દેવી પૂજક અમારા ગામના.
હમ
હા, એનો ભાઈ ઘરવાળો એક ભાઈ મરી ગયો એનો દેવી પૂજક નો.
હા
અને બાઈ એકલી હતી, ચાર પાંચ છોકરા હતા, દારૂ દારૂ વેચતી હતી, સમજ્યા?
હમ
આ પોલીસ વાળા આવી ગયા હતા.
હમ
મેં એને ઈ એક વખત મેં ફોન કર્યો ને મેં એને વાત કરી હતી કે કોઈ નતું આવ્યું ને ત્યારે જીગ્નેશ રાઠોડ ને ઉભો હતો, એલસીબી ની પચાસ પોલીસ ઉભી હતી, વચ્ચે એવું હતો, ગામમાં કોઈ નતું.
હા હમ એમની સમાજ સેવા કરતા હોય તો મેં એને એક દિવસ ફોન કર્યો હતો, એક ભાઈ મારા મારા ગામના જ હતા.
હા
એ એ કે ભાઈ મારે આ રીતે છે ને આમ હતું. મેં કીધું ભાઈ તમારા ભાઈ છે એક, એને તમે વાત કરી લે. તો કે મારી પાસે મોબાઈલ નથી. હું કહું તો મારા મોબાઈલમાંથી વાત કરી લે, બરોબર ને?
હા હા
હવે હું અમારે અહીંયા કામે આવતા હોય ને બધું કરતા હોય એટલે મેં એને આ બધું ઓડિયા એને જોવરાવ્યા ને જોઈને એને એને મેં વાત કરાવી તો એ મીંડા અટક પૂખવા ને શાખા ને ઓલું ને ઓલું ને બધું એ કે તમારી કે અટક હોવી જોઈએ ને.
હા હા. એટલે એ ભાઈ એને સેવા કરવી હોય ને એમાં સેવા કરવી હોય એમાં અટક ન જોવાની હોય.
અને પછી એટલી વાત કરીને પાછી મારી વાત તો સાંભળો તમે, એટલું કરીને પાછી એને પાછો મારો ફોન જ કાપી નાખ્યો એને.
એ સેવા કરવાની હોય ને ભાઈ તો જાતિ બાતી કઈ જોવાની ન હોય, અટક ન પૂછવાની હોય, કોઈ સમાજ નો કઈ પૂછવાનું ન હોય, એમ કામ કરવી જ છે.
હા હા એટલે હું મેં હું એ વિચાર કરતો આ એમની એને સેવા કરવી હોય તો પછી બધું થોડું પૂછાય રાખે કે ભાઈ તમારી અટક હું, નામ શું છે તમારું, અમારી કેમ અટક કે સાથળિયા છે એ કે.
હમ ઈ એટલે બાપા જાતિ વાત ફેલાવાની વાત કરે છે, જાતિ વાત ફેલાવાની વાત કરે છે. બાકી ઘણા બધા ગરીબો માણસો છે દેવી પૂજકમાં છે, એટલે ભાઈ ઘણા એને હો હો વારના પ્લોટે નથી મળ્યા.
હા
એને એમ કે હું મારે મકાન બકાન બધું સારું હોય છે સારું હોય છે તો ઓલામાં શૂટિંગમાં, એટલે એને એમ કે બધાને સારું હોય છે. પણ ઘણા હજી દેવી પૂજક બિચારા હજી ગરીબ માણસો છે, હું મધ્યમ વર્ગના.
પણ એમની એક કામ તો એમની દેવી પૂજક નું એને એક કામ તો કરીને બતાવ્યું હોય તો આપણે ખબર પડે એમ
હા હા.
કે એક કામ એને જોયું તમે એને કર્યું ઈ.
એટલે આ ભાઈ વિજયભાઈ મારી વાત સાંભળો, અમારી ગામ અમારા ગામ રહ્યું ને નાથી અઢી ત્રણ કિલોમીટર એક ગામ તળ છે, બરોબર, ઉડાપા.
હમ હા હા
ત્યાં જગ્યા ઘણી છે પણ એના લાઇટ બાઇટ ની કોઈ પાણીની કોઈ સુવિધા નથી. ના અમે બધી વ્યવસ્થા લાઇટ ની, પાણીની, મકાનની, પ્લોટની બધી સુવિધા કરાવી દીધી. લ્યો, નકર લાઇટ નતા આપતા સરકાર.
હમ
હા, તો એમ એને આગળ વિડીયો વાયરલ કરીને બધું કરાવ્યું. લ્યો.
હવે એ તો બરોબર, તમે તો કરો છો કામ.
હા,
હા ભાઈ ને મેં એક દી વાત કરી મારી માથે આ રીતે કર્યું લ્યો, પાછો મારો ફોન જ નથી ઉપડતા.
હાજી જાતિ વાત કરે હું ઈ હે.
ઓલો બિચારો મને કહે હવે મને પાછો કરી દે. મેં કીધું ભાઈ પાછો ફોન કરે તો તું હવે તને હું નંબર આપી દઉં છું, તું કર લે ફોન. કે મારી પાસે મોબાઈલ નહીં, મારે ભાઈ ક્યાં ચાર્જિંગ કરવાનું, મારે ક્યાં આમાં અત્યારે તમે રહીએ એ કે મારે ક્યાં આને ફોન કરવો એ કે પાછા હું તો નંબર ભૂલી જાઉં, હું અભણ સૌ એ કે.
હા હા હા. હવે જો મનસુખ
હવે એને માંગણી કઈ નથી કરી, એને ખાલી મકાનનું ને એ કે અમારી પાસે બીજું હું અત્યારે થોડીક પરિસ્થિતિ નબળી હતી સમજ્યા, એને ડોહીમાં માંદા હતા તો મને બધી વાત કરી. મેં એને ફોન કર્યો કે આ કરણભાઈ હું કો આ રીતની સેવા કરતા હોય તો હાલે, હું કહું ભાઈ તમારા ભાઈ છે વાત કરી લ્યો. મેં કીધું
એમને દેવી શક્તિ દેવી શક્તિ કરે છે, હજારો મંદિર પાડી નાખે છે, ન્યા કણે જાય ને રોકવા, એ આસ્થાનું પ્રતીક જ છે ને.
અરે અત્યારે ડેમોલેશન ડેમોલેશન ચાલુ જ છે અત્યારે.
હા લ્યો, ન્યા આગળ કોઈ જાતું નથી ને ઓલું કાંઈક હમણાં કાંઈક રખા દાદા નું નીકળ્યું છે કે રખા દાદા રખા દાદા લ્યો.
હા એ રખા દાદાનું ઈ કંઈક નીકળ્યું.
એટલે આજે કરી શું છે આ આ શું છે હાથે કરી વિરોધ ઉભો કરે, સમજ્યા ભાઈ? અમુક દેવી પૂજક તો અમે અમારે હારે ભાઈ માણસો બધા અમારે હારે કામ આવે દેવી પૂજક ના.
હમ હમ
હા, અમારે હારે જ કામ આવે બધા, અમે દેવી પૂજક ના.
હવે મારે મારી બાજુમાં હેઠ હેઠ છે ત્યાં બધા એને ઉધડું રાખ્યું કામ ભાઈ, એ કામ કરે બધા.
હા હા
ત્રીજા ભાગમાં રાખ્યું અત્યારે.
હમ
જીરું ઉભું અટાણે અમારું જોરદાર એમનું ધાણા ને એ બધા કામ કામ જ કરે બિચારા.
એટલે ભાઈ એને કીધું એક હોવાનો પ્લોટ તો કોઈક દેવી પૂજક ને દેવરાય ખરે.
અરે ના, તો પછી જાતિવાદ જેવું કરે આ એવું લાગે.
હે ખોટે ખોટા એમ ના, ઈ વિડીયો ઈ વિડીયોમાં એમ કહે છે કે હું પાંચ હજાર માણસો ભેગા કરું ને દસ હજાર માણસો ભેગા કરું, એટલે ભેગા કરીને હું તું કરી
તો ભેરું કરીને હું એને જાતિવાદ કરવાનો એ વિચાર છે, શું કરે?
આ જાતિ વાત ફેલાવે બીજું કઈ
હા
ઉગ્ર થાય કે બીજું કઈ થાય?
હમ અને આમ તો કામ કરે તો આ તો બતાવે છે ને વિદ્યામાં મનસુખભાઈ તો.
એટલે ભાઈ દેવી પૂજક ના કેટલાના ફોન આવ્યો, મારી વાત સાંભળો.
મનસુખભાઈ દેવે એમની એના મનસુખભાઈ દેવી પૂજક ના કેટલા કામ કર્યા એમાં બધા બતાવ્યા છે.
એ તો મનસુખભાઈ દેવી પૂજક ના કામ તો કર્યા છે, પણ જે મનસુખભાઈ જે દેવી પૂજક જે અનાથ હોય ઈ આશ્રમમાં શક નથી. એના આશ્રમમાં
ઈ ન્યા છે.
ગૌ આપણે જે ગૌશાળા રહી ત્યાં
હમ હમ
બરોબર, ન્યાય દેવી પૂજક ને શક નથી, ન્યાય ખાઈને પીને નથી બધા કરતા.
બધે ભાઈ ખાઈ પી ન્યા ક્યાં જુદવાડો કઈ જ નથી ને.
એટલે અમુક એવું હોય માણા તો ઈ મનસુખભાઈ કહે જ છે.
અને એને કોઈ દી પૂછ્યું નથી ન્યા, એમની એને કોઈ દી પૂછ્યું નથી મનસુખભાઈ કે તમે કેવા છો ને આયા હું કામ આશ્રમમાં?
હે
આશ્રમમાં જી આવે એ ખાઈ પીને મજા મજા કરે ને.
એટલે ભાઈ આને હું જાતિ વાત કરવો છે અને ખોટા વિડીયા વાયરલ ને એવું બધું કરવા હોય, સમજ્યા? એટલે એવું બધું કરતા હોય, બીજું કાંઈ ન હોય આમાં.
હમ
એટલે ભાઈ
ખોટો વિરોધ હું યાર કરતા હોય એને કે.
હવે એને એવું
અને આ હવે ઈ એમની ઈ બોલ્યા કે મનસુખભાઈ ના જે જે ખાધેલા હોય ને એ પછી વધુ હોય ને ઈ આ ખાય ઈ કે.
ભાઈ
એટલે મેં હું આ શું છે હું કઈ સમજાતું નથી હું આમાં.
એટલે ભાઈ અમે નથી ખાતા. આમાં કેટલાય મનસુખભાઈ ના વિડીયો મૂકે છે, તું જોતો ખરા, એનું કામ એવું છે એટલા બધા મનસુખભાઈ નું એટલું ખાતા હોય.
હા
ઈ એમ ને ઈ બીજાનું મારું કઈ છે તો ઈ એને નથી મૂક્યો વિડીયો, ઈ નથી મૂકતા એનો ફોટો. મનસુખભાઈ ને હિસાબે તેનું હાલે છે.
હા
આ નાગદાન નું છે, આવડા ભાઈ કરણ સાથળિયા નું છે, એ આ મનસુખભાઈ ના ફોટા અને વિડીયો મૂકીને જ આગળ હાલે છે ને.
હમ
નકર એને જોઈએ તમે મનસુખભાઈ ચોખ્ખું જ કીધું મારા વિડીયો અને મારા ફોટા હશે ને ફોટા વાળા જેટલા વિડીયો ઈ જ હાલ્યા છે, બીજા કઈ નહીં હાલ્યા હોય.
બરોબર. હમ
મનસુખભાઈ ફોટો એને મૂકવો જ પડે તો જ એને વિડીયો હાલે.
ઈ તો મૂકે એનો ફોટો મૂકે એટલે બધા ઈ જ જોઈ અત્યારે.
ભલે ને ભાઈ મૂકે એને પાંચ રૂપિયામાં મળતા હોય, ભલે ને મૂકે, એમાં શું થઈ ગયું હોય.
હમ હમ
ભાઈ નો ઈ વિચારતો નથી કે હું પોતે હું મનસુખભાઈ નું હેઠું ખાઉં છું અને હું વિડીયો મૂકું છું, ફોટા મૂકું છું, તો આ બીજાને કઈ છે તો ઈ એને શરમ ન લાગે એવી.
હા હા હા. હવે એને કેમ ખબર પડે ભાઈ હવે?
એટલે ઈ આ ભોઠા જ ન પડે એટલે ભાઈ, જાણ્યા જોયા વગર વિચાર્યા વગર એમને ઠોકી બેહાડે.
એ હામા ભાઈ વાત કરે ઈ તો કોણ છે ઈ?
ઈ ઓલો વકીલ છે, વકીલ ઓલું જાતિ, ઈ ઓલું જાતિ વિશે અપશબ્દ નતો બોલ્યો, હા એવડો ઈ છે, સમજ્યા?
વકીલ નું તમે વકીલ નું કેતા વકીલ છે ઈ? હા, મનસુખભાઈ આરે કઈક બોલ્યા હતા છેલ્લા છેલ્લા નતા ઓડિયામાં કેતા ઈ ને?
હા ઈ મનસુખભાઈ ને એમ કેતો હતો આમ કરી નાખું તેમ કરી નાખું. એટલે ભાઈ તારે કરવું હોય તો વાટ નો જોવાની હોય, સામે સાચી વી આવવાનું હોય ના વિડીયો માં ના ફોકિયાટું ન કરવાની હોય, વી આવીને રામોદ વી આવવાનું હોય ને બીજું કઈ ન કરવાનું હોય.
હમ બરોબર. હમ
શેઠેથી વાતો કરીને વિડીયો વાયરલ કરો છો કીધું એમ કઈ બી ન જાય કોઈ કીધું એમ.
એટલે પાછા એમાં તો એ એમ બોલતા હતા એ આની પાસે માફી હું માંગી, આ થોડો કઈ કિંગ છે એ કે.
હા, એ તો એને ભૂલ થઈ ગઈ છે એને, અને એને માફી માંગી તો એમાં ક્યાં ઓલું બીજી કઈ નવાની વાત નથી. એને ભૂલ થઈ ગઈ, એ વકીલ જ નથી. એટલે ભાઈ વકીલ હોય તો એ એવો શબ્દ જ ન બોલે પેલા જ પ્રથમ.
ના બોલે. અમે એમ કે એને કેમ કે કાયદાની તો ભાન હોય ને, વકીલ હોય એને.
હા, એ વકીલ જ ન હોય, નકર ઈ એવો શબ્દ જ ન બોલે.
ને વકીલ દરજાનો માણસ હોય ભાઈ જિગ્નેશભાઈ, તો એને કાયદાની ભાન હોય, હા એમ ના હોય.
હવે ઈ એમ કહે છે હું હું રાજસ્થાનમાં રહું છું, એ કે મારો કાયદો ન લાગે ત્યાં કણ. લ્યો બોલો, રાજ
એટલે હું જુદા કાયદા આવે રાજસ્થાનમાં ના આપણે
એટલે હું ભારત બહાર આવતું હશે?
ખબર નહીં કઈ.
એટલે ઈ આવા એટલે ગેલ ઠોક્યા હોય એલા ભાઈ, હવે ભોઠા જ ન પડે આવીને એ વાતો કરે, સમજાય?
હમ
એને એમ કે આપણને કઈ ખબર નહીં પડતી હોય એવું છે.
હમ
હું બોલો બોલો બીજું બોલો વિજયભાઈ.
બરોબર. બસ બીજું કઈ નહીં, શાંતિ. મેં તો ઓડિયો સાંભળ્યો હતો, હું કા જિગ્નેશભાઈ ને આ ભાઈ કે તો હું જરાક જિગ્નેશભાઈ ના નંબર આમાં ગોતીને ફોન કરું જોઈએ તો તમારા ઓડિયોમાં નંબર હતા.
હા તો કાંઈ વાંધો ના, હાલો તો પછી આપણે હું ફોન કરીશ બરોબર. હજી હું હમણાં હું પ્રસંગમાં હતો ને હજી હાલો આવું બરોબર.
ભલે ભલે, હા ભલે ભલે, કઈ વાંધો નહીં.
એ સારું સારું, જય ભીમ જય ભીમ.
એ જય ભીમ જય ભીમ.